જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ અને હર હર મહાદેવ. તો આજનો અમારો વેકઅપ કોલ હતો સવારે નહીં સવાર કે નહીં સાંજ, 3 વાગ્યાનો. 3 વાગ્યામાં અમે ઉઠ્યા અને રેડી થઈને 3:45 વાગે અમે હેલીપેડ આવવા માટે રેડી થઈ ગયા, કેમ કે અમારે 1.5 કલાકનો રસ્તો હતો. વાતાવરણ થોડું ઠંડુ છે, પણ અમે સેફ સાઈડ માટે બધાએ કોટ પહેરી લીધા છે અને અહીંયા હેલિકોપ્ટર ઉડવાની તૈયારીમાં છે. માણસોને બધાને ના પાડી કે અહીંયા ફોટો ખીંચવાની મનાઈ છે, તોય માણસો કેમેરા લઈને ગોઠવાઈ ગયા છે. હું થોડી દૂર બેઠી, મેં એમને આજ્ઞાનું પાલન કર્યું, હું બહુ નજીક ન ગઈ. બધા તો ત્યાં જઈ જઈને ફોટોઝ પાડતા હતા, પણ આજે ચાલો આપણું સૌભાગ્ય છે કે ભોળાનાથના દર્શન કરશું. તો મારી સાથે જોડાયેલા રહેજો. બ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ચાલો તો ભોળાનાથની કૃપાથી અમે કેદારનાથ ભૂમિ ઉપર પ્રવેશી ચૂક્યા છે. આજે હેલિકોપ્ટર વેધર સારું હતું અને હેલિકોપ્ટર પણ ચાલુ હતા, એટલે અમે પહોંચી ગયા છે કેદારનાથ. અને કેદારનાથની ભૂમિ ઉપર પગ મૂકતાની સાથે જ એક દિવ્ય અનુભૂતિ થઈ, જે શબ્દોથી વર્ણવી શકાય એમ છે નહીં. કેમ કે એવરી યર હું અમારા ઘરેથી કોઈને કોઈ ચારધામ યાત્રામાં આવતું હોય છે અને અમારા વિષ્ણુ પરિવારના લગભગ મોટાભાગના સદસ્યો દર્શન કરી ચૂક્યા છે, એટલે બધાના મોઢેથી મેં સાંભળ્યું છે કે કેદારનાથ દર્શન કરવાનો અનુભવ કેવો હોય. તો આજે હું પણ અહીંયા કેદારનાથ ભૂમિ ઉપર પહોંચી તો મને ખૂબ આનંદ થયો અને એક સરસ, શું કહેવાય કે મને એમ છે કે હું આજે ભગવાનના દર્શન કરીશ, જેના ગુણગાન એટલા ટાઈમથી હું સાંભળું છું, એમના દર્શન હું કરીશ. તો બસ અમે પહોંચી ચૂક્યા છે અને પતિદેવ પણ દર વર્ષે આવતા હોય છે, એટલે કહે છે કે અત્યારે જૂનમાં જેટલી ભીડ હોય છે ભક્તોની, એના ચોથા ભાગની અત્યારે છે નહીં. કેમ કે દર્શન 5 અથવા તો 6 તારીખથી જ ભક્તો માટે ખુલ્લા કર્યા છે. તો બસ હવે 500 મીટર અમારે વોક કરીને જવાનું હતું પ્રભુ કેદારનાથના દર્શન માટે. નીતાબેન, પ્રતિભાબેન, અમે ચાર જણા, પાંચ જણા આમ તો હેલિકોપ્ટરમાં આવ્યા. અને જુઓ અમારી ખુશી કેદારનાથ મંદિરને જોઈને.
आइए, आओ मैम, पूजा प्रसाद लेके जाओ।
અમે દર્શન કરી અને બારે આવી ગયા છે. અદ્ભુત દર્શન થયા. ભગવાનનો અભિષેક કર્યો અને શિવલિંગને પણ ટચ કર્યું. આજે અગિયારસ છે. એકાદશીના દિવસે ભગવાન કેદારનાથના અભિષેકનો લાભ મળ્યો તો ખૂબ આનંદ થયો. અને આ છે ભીમશિલા. જ્યારે આપદા આવી ત્યારે આ જે પથ્થર દેખાય છે, હું થોડી નજીક જાઉં છું, એ પથ્થર ભગવાનના મંદિરની સામે આવીને પાછળના ભાગમાં આવી ગયો અને ત્યાંથી પાણી સ્ટોપ થઈ ગયું, આજુબાજુમાંથી નીકળી ગયું અને મંદિરને કાંઈ પણ હાનિ ના થઈ. તો આ એક ભગવાનનો ચમત્કાર જ છે. એને અત્યારે ભીમશિલાથી ઓળખાય છે. જો કેવડો મોટો પથ્થર છે. તો અહીંયા ભૈરવ દાદાનું મંદિર છે. વાં જો ધજા દેખાય ઉપર, તો બધાય દર્શન કરજો. જો આ ભૈરવનાથના ધજાના દર્શન.
હે ભૈરવનાથ, અમારા પૂરા પરિવાર ઉપર કૃપા કરજો.
કેદારનાથ મંદિરથી થોડે દૂર અહીંયા શંકરાચાર્યની સમાધિ છે. આદિગુરુ શંકરાચાર્યની સમાધિ.
મંગલમ ભગવાન શંભો, મંગલમ વૃષભધ્વજા, મંગલમ પાર્વતીનાથ, મંગલાય સદા શિવ. दक्षिणा दो। ओम सभा करके जो है आज एकादशी का तिथि है।
அங்கே நிற்கிற போட்டோ.
આજે બહુ ભીડ હતી, હજી છે ક્યુ.
ચાલો, અમે દર્શન કરી અને હવે નીચે જઈએ છીએ, કેમ કે હેલિકોપ્ટરવાળાએ કીધું હતું કે તમે દર્શન થઈ જાય એટલે હેલિપેડે પહોંચી જાજો, કેમ કે અહીંયા એક એક મિનિટે વેધર ચેન્જ થતું હોય છે.
હર હર મહાદેવ.
એક મિનિટ કાંઈ ના હોય ને બીજી મિનિટ એટલા વાદળો આવી જાય કે સામે કાંઈ પણ ના દેખાય. કેવા બધા બેસીને માળા કરે છે.
केदारनाथ में मंदिर जाएगी।
आ जा जल्दी, तू भी तैयार रख, तैयार।
ચાલો, અમે સરસ દર્શન થઈ ગયા ભોળાનાથના અને અમે રિટર્ન હેલીપેડે જઈએ છીએ, કેમ કે વેધર ચેન્જ થાય પહેલાં અમારે હેલીપેડે પહોંચવાનું છે. અમે હેલીપેડે આવ્યા, પણ જો કેટલા વાદળાઓ નીચે આવી ગયા.
वो नहीं जाएगा, प्रैक्टिस कर, प्रैक्टिस कर।
અહીંયા જો કેટલું નવું બાંધકામ બધું થાય. હેલીપેડે અમે પહોંચવા આવ્યા. થોડી વાર પહેલા કાંઈ નતું ને જો કેટલા વાદળાઓ આવી પડ્યા, સામે કંઈ દેખાતું નથી. માણસો બધા કેટલા જોવા વાળા. માં જે ફ્લડ આવ્યું હતું ને, વાદળ ફાટ્યું હતું, તે અહીંયા જો અહીંયા ઉપરથી પથરા, પાણી બધું નીચે આવ્યું હતું હમણાં થોડો ટાઈમ પહેલા જ. ત્યાં જો રસ્તાનું ઓલું થઈ ગયું, પાણીના માર્ક. ત્યાંથી અહીંયાથી કારમાં જવાનું ને આગળથી ચાલીને કેદારનાથની યાત્રા શરૂ થાય. અત્યારે અમે સોનપ્રયાગમાં છે. અમારા એક જણું બાકી છે, તો અમે વેઇટ કરીએ છીએ. નીચે ચા પાણી પીએ છે બેસીને.
આપણે ગોઠવાઈ ગયા છે પાછળ. અમે બધા એક જણાની વાટે અમે બધા બેઠા હતા. હવે અમે અહીંયાથી સીધ જઈએ, પાછી ભૂલી ગઈ. ના,
ઓલા મંદિર.
ના, ત્રિયુગી નારાયણ. મારા પતિદેવ મારા હવે ડોળા કાઢે, કેમ કે આ અમે ચોથી કે પાંચમી વખત એને પૂછ્યું. તો અમે જઈએ છીએ ત્રિયુગી નારાયણે. સરસ દર્શન થયા અમારા કેદારનાથ. થોડું વેધર સારું હતું આજે, તડકો છે, ક્લિયર છે, એટલે હેલિકોપ્ટર ચાલુ છે. ગઈકાલે અમારે ચાર જણાનું હેલિકોપ્ટર કેન્સલ થયું હતું. તે લોકો હવે આવશે દર્શન કરવા. અમે જઈએ છીએ. બહુ સરસ દર્શન થઈ ગયા. વેધર સારું હતું કેદાર.